આ બસ
દે તો ખરી.
દે દે. આ ભાઈ, એવું નહીં કર.
એક
હેલો યુટ્યુબર ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો નવા મારા નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો અમારા વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય. તમારા બ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. અમારી ચેનલ ઉપર તમે નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. આજે આપણા કૌશિકભાઈ વિડીયો બનાવીએનો આજે આપણે બર્થડે છે, તો સામે જો બેઠા છે ને આપણે એને વિશ કરવા જવાનું છે. તો હાલો, Happy birthday Kaushikbhai.
Thank you, thank you.
Cake તો લાવો ભાઈ.
આલ્યો તમારે હેટુ ચોકલેટ.
ભાઈ, હવે આપણે તોડી નાખી.
આ સાટો હું લઈ લઉં.
લે. તો મિત્રો, આજે આપણા કૌશિકભાઈ નો બર્થડે હતો, તો એમાં આપણે ચોકલેટમાં તો બિસ્કુટ આપ્યું.
મારો આપી ગીસા.
પરેશભાઈ, આ બસ
દે તો ખરી.
દે દે.
એક એમ કે માવા.
આ ભાઈ, એવું નહીં કરવાનું.
એ પણ મીઠું લાગ્યું તું.
કા મીઠું લાગ્યું?
અરે આ પાડે ઢળે ડુંડા નગર.
આલા બ્રે.
આ પાડે નો ગોજી નો ઢળે ડુંડા લગે. સાયકલ માં આવા આવી ગઈ.
હાલે ભાઈ, હાલે. બસ.
હું તને પાછી આખે આપું.
મીઠું લાગ્યું ગોળીઓ દે મને આખે.
આપણે કરવાનો છે bataka bhungraનો challenge. તમારા બ્લોગમાં તમે કન્ટિન્યુ બના રહેજો.
તો આપણે જો
બટેટા ભૂંગળાની પાર્સલ આ ઊંચી કરી દે એને બસો રૂપિયા બટાકા.
તો મિત્રો, આજે આપણા અમારા કૌશિકભાઈ નો બર્થડે છે, તો અમારા પરેશભાઈ ગામમાંથી બટેટા લઈને આવી રહ્યા છે. તમે જોઈ શકો છો મિત્રો.
જય મોગલ બધાયને. તો આપણે આવી ગયા છે બટેટા ભૂંગળા લઈને. હવે આગળ સડવા મૂકવાના છે, બાફવાના છે. પછી આગળ છે.
તો મિત્રો, હવે આપણે ભૂંગળા આવી ગયા છે, તમે જોઈ શકો છો. તો આ છે બટેટા. તો મિત્રો, બાફવા મૂકી દીધો છે, તો આપણે જોઈ લઈએ. તો મિત્રો, આપણે બટેટા સડવામાં વાર લાગશે, ત્યાં સુધીમાં આપણે એનો મસાલો બધો સુધારી નાખીએ. તો આ છે લસણ. તો મિત્રો, આ છે આપણી કોથમરી.
એવું ન બોલ. એને પણ એટલો બધો શોખ છે હતી.
તો મિત્રો, આ છે પરેશભાઈ, એના હાથમાં છે લીંબુ. ને આ છે અમારા રવિભાઈ, ને આ છે અમારા કિશોરભાઈ, ને આ છે અમારા બર્થડે બોય. હવે આપણે લસણ ફોલી નાખીએ.
લે, બદલાવાનું નથી, ફોલવાનું છે. કામ કર કામ. એમ બટેટા ભૂંગળા નાખો પડે. ખાવા તો ખોલી નાખો તો
આ બધું થોડું છે બિયારણ.
કાલે વાવવા જવાનું છે. ચાલ વાવીને આવી.
ને પછી પછી લાલ વધુ છે એટલે પછી.
કેવું મસ્ત
કોથમરી મોરી નાખીએ.
પણ આ મેં નહીં એવું પડે મજા કરે.
હવે આપણે લસણને ખાંડી નાખીએ. આપણી પાસે કઈ મિક્સર તો નથી, તો આપણે ગ્લાસમાં નાખીને દસ્તાથી ખાંડી નાખીએ. તો હવે મિત્રો, આપણે લઈ લીધો છે દસ્તો. તો મિત્રો, હવે આપણે લસણ ખડાઈ ગયું છે, તો હવે આપણે વાટકામાં ઠલવી નાખીએ.
આમ તો મારે
તો મિત્રો, હવે આપણે બટાટા બફાઈ ગયા છે, તો હવે આપણે એની સાલો ઉછળવા માંડીએ. ને અમારી ચેનલ ઉપર તમે નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો અને અમારો કે વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. તો મિત્રો, હવે આપણે બટેટા ફોલાઈ ગયા છે ને તમે જોઈ શકો છો, આ છે આપણા બટેટા. હવે આપણે કરવાનું છે બટેટાનો વઘાર. તો આપણે ગેસ શરૂ કરી નાખીએ.
તો મિત્રો, આપણે હવે ગેસ
તો મિત્રો તો મિત્રો, હવે આપણે ગેસ શરૂ થઈ ગયું છે. મૂકવાનું છે તપેલું.
ગેસ
નાખી દઈ તેલ.
કેટલા પાવલાના?
મિત્રો, આપણે લસણ પેસેલું છે એ આપણે તેલમાં નાખવાનું છે, તો હાલો નાખી દઈએ.
આમ ઇન્ડિયન વાળા દેન.
હવે આપણે મરચું છે એ ચડી ગયું છે, તો હવે આપણે બટાટા ફોલેલા છે એ આપણે નાખી દઈએ.
એમાં હું એક ઉતારે આઈ બી હોય તે.
તો હવે આપણે બટાટાનો વઘાર થઈ ગયો છે, તો હવે આપણે કોથમરી નાખી દઈએ.
ઊંધી વાર દે રીમા, ઊંધી વાર દે.
તો મિત્રો, હવે આપણે બટેટા ભૂંગળાનું સેટઅપ થઈ ગયું છે તૈયાર. તો આ છે આપણા બટેટાની બટેટાની થાળી, એમાં છે પાંચ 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 બટેટા છે બંને ડીશમાં અને વચમાં છે ભૂંગળા. આપણે કરવાનું છે મારા વચ્ચે અને પરેશભાઈ વચ્ચે. માં છે પાંચ પાંચ બટેટા છે બંને ડીશમાં. તો જે પેલા બટેટા ખાઈ જાય એને આપણે દેવાના છે પાંચસો રૂપિયા અને અમારા વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
ઇનામમાં.
તો મિત્રો, હવે આપણે ચેલેન્જ કરવાનું છે સ્ટાર્ટ.
બે બટન જાય તેડીને પાછા. એવું કામ બોલવાનું હોય. હું બાકા હવે મુગે કો ખા.
આ ચેલેન્જમાં રિંકુબેન પાંચસો રૂપિયા જીતી જશે, તો એ જીતી જશે તો આપણે એને આપીશું પાંચસો રૂપિયા.
તો મિત્રો, મારા મારા એમાં મારી ડીશમાં રહ્યો છે એક ભૂંગળા બટેટા અને પરેશભાઈ વાલામાં છે બે. તમે તો તમે જલ્દી જલ્દી કોમેન્ટ કરો કે કોણ જીતશે બંને મારી. આપણે બટેટા ભૂંગળાનું ચેલેન્જ હતું ને પાંચસો રૂપિયા જીતવાના હતા, તો આપણે જીતી ગયા છીએ. તો અમારી ચેનલ ઉપર તમે નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. તો અમારી ચેનલ ઉપર તમે નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ત્યાં સુધી બધાને બાય બાય, ટાટા.